Maruti Wagonr ગાડી વેચવાની છે. તો મિત્રો, વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોજો. વિડીયોમાં ગાડી વિશે આગળ બધી જ માહિતી આપેલ છે. તો મિત્રો, સૌથી પહેલાં જો કોઈ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત આપવાની હોય તો ત્યાંસી બસો સાત પચીસ સાત સાડત્રીસ આ નંબર પર વિડીયોમાં લખેલ વાહનની વિગતો મોકલવાની રહેશે. તો મિત્રો, આજે આપણી પાસે મારુતિ સુઝુકી Wagonr ગાડી વેચવા માટે આવેલ છે. ગાડી બે હજાર સોળનું મોડેલ છે, બારમો મહિનો. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો, કમ્પ્લીટ કન્ડિશનમાં ગાડી છે. ગાડીના ત્રણ ઓનર છે. પેટ્રોલ અને સીએનજી ગાડી છે. ગાડીમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લીટ કન્ડિશનમાં ગાડી છે. ગાડીમાં ક્યાંય ખોબા કે સ્ક્રેચ નથી. એસી ચાલુ છે, સેન્સર લોક, ગાડીનો વીમો ચાલુ, પાર્સિંગ ચાલુ, ટીપટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. તમે ફોટાની અંદર ગાડીની કન્ડિશન જોઈ શકો છો. ઇન્ટિરિયર પણ સારી કન્ડિશનમાં છે. ગાડી જામનગર જોવા મળશે. ગાડીની કિંમતની આપણે વાત કરીએ તો ગાડીની કિંમત બે લાખ પાંત્રીસ હજાર રૂપિયા રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. ગાડી ખરીદવા માટે ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. માલિકનો સંપર્ક કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળે.